એ જય ગિરનારી સાહેબ.
જય ગિરનારી.
યુટ્યુબ માંથી મેળવ્યો સાગરભાઈ.
હા હા.
અને પછી તમને મેં કીધું આ તમે જે કે બોલો છો કે વાણી આપણે તમારી હારી થાય છે અને આપો એવું નથી ભગવાન, એટલે તમને આમ મેં તમારું
હા બરોબર છે.
પછી ગુરુ ગમે એ કર્મ કરે. ગુરુ તો મારે તમને, તમે મારું કામ કરો, તમે અત્યારે બધા કાર્યાલયમાં સાહેબ કામ કરો તો તમને માણસો શું કહે છે કે ભાઈ મારું કામ કર્યું તો હું એને ગુરુ જ એટલે માનું છું.
હા હા બરોબર છે.
એટલે પછી આપણે ગુરુ કઈ જુનાગઢ જાય તોય ગુરુ ધારે એવું નથી. ગુરુ તો આપણા મા બાપ, પેલા ગુરુ આપણા મા બાપ છે.
હા બરોબર છે.
આપણા મા બાપ, મા બાપ થી મોટું કોઈ દુનિયામાં નથી. ભગવાન તમે પોતે શિવ ગણો કે તમે એને રામાપીર ગણો કે કોઈ બી ગણો, એ બાપ છે ને એ આપણો પોતે ભગવાન છે.
હા બરોબર છે. માત પિતા આપડા ગુરુ છે.
અને આપણી માં છે ને જનેતા, એ આપણી માં, એ પોતે ઈ જ આપણે ભગવાન.
હા
દેવી તમે ગણો તો કોઈ બી વસ્તુ ગણો, એની માલપા બધું હમાઈ ગયું છે. બાકી બહાર ક્યાંય જે હરી મિલે તો મેં પૂજું મોટો પહાડ.
હા હા સાચી વાત છે.
પથ્થરની મૂર્તિ છે એ બોલતી નથી. અત્યારે તમારા ઘરમાં બે મૂર્તિ છે ને, એ તમારા ઘરમાં જે બે મૂર્તિ છે ખાવા માંગે છે, પીવા માંગે છે.
હા તો તમે પહાડ પૂંજી લઈને, હા બરોબર છે. હા બરોબર.
એ હામી આમ ધડાકા કરે છે, મને પાણી દે, મને ખાવા દે, મને પીવા દે, એ બધું બોલે છે. પછી આપણે ખોટી વફા કાંઈ ઉડાડીને કાંઈ વાતું કરી એ વસ્તુ ખોટી છે. તમે અહીં આવો તો તમને દેખાય કે નહીં આ ગિરનારીની વાત બધી સાચી છે, ક્યાં જંગલ વિસ્તારમાં રહે છે. નહીં, કર્મ કરો, ફળ ઈશ્વર આપે.
હા
અહીંયા બધા એમ કે વાડીએ ભાઈ બહાર હોવાતું નથી, બરાબર. મારે અત્યારે વાડે રૂમ ની અંદર લાઈટ ડીમ છે, પંખો ઉપડે, હું આ ખેતરમાં હું તો ખેતર વચ્ચે ઈ ક્યાંય દીપડા આવે ને હાવજ આવે.
લે આ લે હા
હાવજ પાંચ વાગે વેલો કુંડીએ પાણી પીતો ભાળી ગયો. પછી મેં કીધું કાંઈ એને વતાવાય નહીં, કાયમ કાવસ મોટો ડાલા મથો છે, ખાટલો ને કુંડી પા રે છે.
હા
પછી થોડો ગાણી પાઘો લઈ લીધો, એને નડતર નો થાય ને ભાઈ.
હા પાણી પીને વયો જાય.
નહીં નહીં, આપણે કોઈને વતાવાય નહીં. આપણે જો ભગવાનના દરબારમાં કણ કણમાં ઈશ્વરનો વાસ છે, આપણામાં છે, માણામાં છે, જનાવરમાં છે, પણ કર્મથી ઈ આપણે ઈ ક્યાં બાને આપણને મારે ને આપણે ઈ બધું કર્મનું છે, એમાં કોઈનું ન હાલે.
હા
હા, આપણે તો જો કે ભગવાનના હાથમાં લગામ છે આપણી, કોની?
હા બરોબર.
ઈશ્વર જે કરે ને એની એની સિવાય પાંદડું ન હાલે, પણ હાસની માટે હો પાછા, નકર પાખંડ વાત તો અત્યારે લંગોટી પહેરી પહેરી નીકળી જાય છે.
આ તો સાધુ પુરુષ ની વાત થઈ ગઈ ભાઈ, સાધુ પુરુષ.
બાકી તો આપણે કોઈને દેખાવ નથી. મને મારા વિડીયા જો અત્યારે રાઠોડ સાહેબ બહાર પાડું ને તો એક જાતનો ફેમસ થઈ ગયો, પૈસાનું તાણ ન રહ્યું હોત એવું હું કરીને બેસી ગયો છું.
હા હા
હા, પણ મારે મેં મારો વિડીયો કોઈ ઉતારે ને તો ભાઈ સમજો પગ્યા લાગુ ઢીલાક મારી દો ને.
બરોબર. આપડે વખતે સત્સંગ કરીએ બે ભાઈ બેસીને એમ.
હા, અને જો ભાઈ ભાવ હોય ને ત્યાં ઈશ્વરનો વાસ હોય.
હા બરોબર.
આપણે મારી યારે યુટ્યુબમાં હું વિડીયો મોકલી, મારે યાર ઓલો કલાકાર છે, મારો ભાણેજ થાય છે, સુનિલ પરમાર.
ઠીક હા સુનિલભાઈ પરમાર.
હા, એ મને આ રીતે એને કે આપણે એને કે ભરતભાઈ ગિરનારી કેમ એટલે બધું કે.
પણ સુનિલભાઈ નો મારી પાસે નંબર નથી.
હે,
સુનિલભાઈ મને ઓળખે પણ મારી પાસે નંબર નથી.
સુનિલ પરમાર એટલે એક જાતનો સાધુ જ ગણી લો તમે. ગિરનારી આમ તમને તમે ગિરનારી નહીં, એ આદેશમાં સંપ્રદાયમાં પણ આમ જુઓ ગુરુમુખી વાણી હો બધી. પણ સંબંધ કેને કહેવાય કે આપણે આજે કાલે ઊંચી પોસ્ટમાં હું અત્યારે અહીંયા સૌ, પછી કાલે સવારે પદવી કાંઈક મારે મળી જાય ને હું કઈ મોટો થઈ જાઉં માસિયાભાઈને ભૂલી જાઉં, એ વસ્તુ ખોટી.
સાચી વાત.
હા, રામદેવજી બાપા હતા પણ હરભુજીને કીધું તું એને કે આપણે વસને ભેગા થાવ.
હા
હા, નકર રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી હતી.
હા બરોબર.
અને હરભુજી એને મળ્યા પછી બે ભાઈ ઘોડલા સરંતા મેં તો દીઠા રામા પીર ને. ઈ ઈ ભજન એ આવે છે, પણ ઈ રામા પીર ના ઘોડલા સર્યા અને ભજન ગાયું આપણે હરભુજીએ.
હા
હા, ઘોડલા સરંતા મેં તો રામા પીર ને દીઠા, નહીં થાવતું ભજન?
આવે છે ને.
એટલે એમ પછી ગામમાં ગયા ને એટલે એને કીધું કે રામદેવજી બાપા મને આગળ મળ્યા, દસ પંદર મિનિટ નો ગેપ થયો તો ગામ લોકો એમ કે એ તું ગાંડો નથી ગયો, રામદેવજી બાપા સમાધિ લીધી એના સાડા ત્રણ દી થયા જ.
હમ.
તો એ કે મને મળ્યા ને કે આ વસ્તુ મને આપી હાથો હાથ. તે એ જે સમાધિમાં જે વસ્તુ આપી હતી ને રામાપીરને હારે, એ વસ્તુ રામાપીર હરભુજીને આપી હતી.
બરોબર.
તો ઓલા લોકોએ એવું શંખાનું સમાધાન કર્યું કે આ સમાધિ દીધી હતી પછી કેવું આવું બન્યું કે. પછી રામદેવજી બાપાએ શ્રાપ હોતે આપેલો છે કે મારી સમાધિ કોઈ ખોલતા નહીં.
હા
એટલે આ તો બધી વાતો કરવા બેહી ને રાઠોડ સાહેબ તો બહુ અલગ વસ્તુ છે.
હા એ વાત.
જો દરિયો મોજા ગમે એટલો લે, શીપલા તો કાંઠે જ આવે, પણ એ બધા મલોખા કહેવાય.
હા હે ભાઈ,
પણ હાસા હીરા માણેક જો ગોતવાય ને તો દરિયામાં સમુદ્રમાં ખાબકવું પડે.
ઈ તો છે ને ભાઈ, અંદર ઉતરવું પડે.
હા, આમાં તો બારે ભગવો પહેરીને તમારી આગળ હું કાંઈ કહું ને હવારમાં હું કાંઈ બોલતો હતો એ વસ્તુ ખોટી છે.
હા, એ ભાઈ તમે મીડિયા બીડિયા હમણાં.
સત્ય સત્ય સનાતન ધર્મની માલપા રામદેવજી બાપાએ આપણને ચોવીસ ફરમાનો આપ્યા. એ માણસ જ હતા, ઈ કોઈ ભગવાન નતા, એ માણસ હતા, પણ માણસમાંથી ભગવાન બન્યા.
હા હા
તમે અત્યારે માનો ને રાઠોડ સાહેબ તમને કે સાગરભાઈ રાઠોડ સાહેબ છે બધા બરાબર સાહેબ કહીને બોલાવતા તમારું કાંઈક મનસુખભાઈ ની ઘોડે ઉપડી જાય, પછી ભાઈ તમને તમારામાં બધું એવું તમે સારા કાર્ય કરતા હો ને પછી તમને અભિમાન કે એકાર આવે તો એ ઘડીકમાં પલટો મારી જાય.
એ નો નહીં, અભિમાન ન કરાય.
તમે કોઈનું સારું ઈચ્છો છો તો તમે ઠેઠ થી ઠેઠ સુધી ગરીબ માણાનું સારું ઈચ્છો, કુદરત તમને એમ જુઓ તમારે મંદિરે જવું ન પડે. અને તમે એમાં ધર્મમાં તો જો ભાઈ બાબા સાહેબ ને હું માનું, મને કાલે સવારે કોઈ કેમ કે રેલીમાં આવવાનું છે, જવાનું.
હા બરોબર છે.
મારામાં વીડિયા છે, મારા છોકરાને હમણાં છવ્વીસમી છવ્વીસમી એપ્રિલ માં માથામાં ઝંડા બાંધ્યા, ટી શર્ટ પહેર્યા બાબા સાહેબ ના, અમે રેલીમાં આબિલ ગુલાલ ઉડાડ્યા, નાચ ગાન કર્યા. મને કે ભાઈ ગિરનારી બાપુ તમે, મેં કીધું હા.
હમ.
એમાં કાંઈ એવું નથી આવતું ભેદભાવ. આ બધા મહાપુરુષો થઈ ગયા ને બાબા સાહેબ ની આપણામાં થઈ ગયા, એને આપણે જાણતા નથી, આપણે કઈ હદે છીએ. આપણને જયારે ભાઈ માર્ગદર્શન બાબા સાહેબે જે આપણે આ જે મેઘધારું છે ને મેઘધારું, એને બધા એને બધા મેઘમાયો કહે છે.
હા
શું કે એને મેઘમાયો કહે છે, પણ મેઘમાયો છે ને એ ચાર યુગનું જાણતો હતો.
હા મેઘમાં. હા
અને અત્યારનો માનવી છે ને અઠવાડિયાનું નથી જાણતો.
અઠવાડિયે ને કાલ નથી ખબર જો.
બરાબર છે. એટલે એ મહાપુરુષનું નામ રહી ગયું. જે વીર મેઘમાયો છે ને એ કોઈ સામાન્ય માણસ નતો. એ જયારે પરણીને આવ્યો ને ત્યારે એના પપ્પાની એકનો એક હતો.
હા.
પણ જયારે ઈ તમને કહું આ આપણે અ રાજા થઈ ગયો છે, આપણે સારું નામ છે એનું,
હમ.
સિદ્ધરાજ સોલંકી. પાટણની માલપા એનું રાજ હાલતું.
હા, એનું નામ સાંભળ્યું.
ત્યારે પાટણની માલપા રાજ હાલતું ને ત્યારે એને એમ કીધું તું કે આ ગામની માલપા પાણી નથી, કઈ જ જ્યોતિષ જોવરાવ્યો, બ્રાહ્મણોને લાવ્યા, વિધિ કરાવ્યું, પણ પાણી આવે નહીં. બ્રાહ્મણોએ કીધું ચોપડા હેકેલીને કે કોઈ મહાપુરુષ બત્રીસ લક્ષણો નર હોય તો ઈ જમીનમાં હોમાય ને તો પાણી પ્રગટ થાય.
હા.
તો બત્રીસ લક્ષણો નર તો એક પોતે રાજા હતો અને એક આ વાસની માલપા વીર મેઘમાયો.
બરોબર. હમ.
પછી એને રાજમાં બોલાવ્યો એટલે કીધું બાપુ અમે ના નિસ્વો સમાજ છીએ ને અમે તમે અમને અહીંયા રાજમાં બોલાવ્યા, તમને અભડછેટ નહીં લાગે? તો કે ના ના એવું કાંઈ નથી, પણ આ તો કોઈ જીવને ખાતર તમારી પાસે આજ પરમાણ લેવાનું છે.
હમ.
એટલે એને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હું તમારી પાસે કાંઈ માંગતો નથી, મારા હાથે હજી મીંઢોળ બાંધેલા છે, હું પરણીને આવેલો છું એવું વિચાર ન કર્યો, પણ મારી હાટું થઈને હું જો જમીનમાં હમાવ ને જો ગામ આખું પાણી પીતું હોય અને ગામના સરોવરમાં પાણી આવતું હોય તો મારે સમાધિ લેવામાં કોઈ વાંધો નથી, હું મારા મા બાપને એકનો એક જ છું.
હા. વાહ ભાઈ વાહ. હમ.
પણ પછી તમે મેઘને રોકી નહીં શકો.
બરોબર.
હા, ઈ મેઘ વાળા હતા ને ભાઈ, ત્યારે બારે મેઘ ખાંગા થયા હતા, ત્યારે બત્રીસ લક્ષણો નર હોમાણો, ત્યારે મેઘને વાળવા વાળો કોઈ પુરુષ નતો.
બરોબર.
આખું તળાવ સલકાઈ ગયું ને તળાવની માથેથી પાણી જવા મળ્યું ને ગામે ડૂબી જાત.
હમ.
પછી મહાપુરુષને યાદ કર્યા ને એ સિદ્ધરાજ સોલંકીએ કીધું કે હે ભગવાન, તમે મેઘ ધારું કેવાના મેઘ વાળો તમે. આ વાત છે, આપણા મહાપુરુષો થઈ ગયા ને એને કાંઈક વાતને જાણી અને માણી અને પછી બધું કર્યું છે. ને અત્યારે જે છે એ ડુગડુગ્યું વગાડ્યા કરે, પણ એ થોડાક સમય હોય, એના ક્યાંય પાળિયા થાય નહીં.
હા, જ્ઞાન તો તમારી પાસે છે એવું બધું.
એટલે એમ છે. બાકી તમે બાબા સાહેબ નું કહો કે તમે મને જ્યોતિબા ફૂલે નું કહો કે કબીર સાહેબ નું કહો કે તમે મહાપુરુષો ગમે એનું કહો, એનું આપણી પાસે પડ્યું છે.
પણ એ જ છે ને હાસુ.
બરાબર. એટલે ભાઈ આ તો ઝીણી ઝીણી વાતું લોઢા કાપે સીણિયું.
હા.
આ કોક જ વિરલા જાણે. ભક્તિ છે ને એ એક અગ્નિનો ગોળો છે અને દેવી દેવસ્થાન એ શરીરમાં કઈ આવે નહીં, આવે ને તો શરીરને બાળીને ભસ્મ કરી દે.
હાસી ભક્તિ કોને કહેવાય ખબર છે? સંસારી જે ભક્તિ હોય ને હાસી.
હા, અને હું અત્યારે મારા ત્રણ જીવને રેઢા મૂકીને ગિરનાર ચડી જાઉં, ઝૂંપડું વાળીને તપસ્યા કરું, ત્યાં ભગવાન આવી ન જાય.
સમજા. હા.
કાલ સવારે એમ કે કે તારા ઝેણ્યા નાના, તું અત્યારે બાવો થઈ ગયો, પેલા થઈ ગયો હોત તો.
હા,
ભાઈ ખોટું છે.
હાચી વાત. પણ મેં તમને કીધું એમ તો છે, સંસારી ભક્તિ છે ને એ હાસી એમ.
હા, એટલે જે કાંઈ તમે કરો એ તમારા સંસારમાં રહીને કરો, તમારા બાળ બચ્ચાનું ધ્યાન રાખો અને કોઈ હારા માણસોનું, નરહા માણસોનો એની તમે હાય ન લ્યો, એટલે ભગવાન રાજી. બરાબર. ઝોગડો વણકર થઈ ગયો, આહિરની દીકરી હતી અને એને બેનને ઘેરે એને એનું હાર્યું થઈ ગયું.
સાંભળી છે. હા.
પછી એના ઘરમાં ખાવા ખીચડી નથી, ત્યારે તમને કહું ઝોગડો વણકર છે ને ઈ એને બેન ને જીભની માનીની બેન હતી, એને ગાડું ભરીને છોકરાને મોકલ્યો હતો.
હા. હા, એ થઈ ગયો. હા.
હા, એટલે આમાં મહાપુરુષો જ કેવાય, જે કોકનું સારું કર્યું હોય ને ભાઈ, એ તમારા પપ્પા મારા ગુરુ છે.
હા. મારા બાપુજી.
હા, તમારા હાસા ગુરુ ઈ છે.
હા.
મને એને દેશ દેખાડ્યો, સબ દુનિયા દેખાડી બધી, મને એને એને જ દેખાડ્યું. વાહ વાહ, ગિરનારી બાપુ તો મારા હમણાં ગુરુ થયા.
હા.
પણ જયારે આંગળી પકડીને રોડ વટતા મને એને શીખવાડ્યો, એના ઉપકાર હું એના ખોળાની રજાઈ ન કેવા ભાઈ.
એલા ભાઈ, હવે એવું તો હું હોય પણ હવે.
હા, નહીં નહીં, ઈ કદાચ ને હું ત્યાં આવ્યો અને એને કદાચ ને ઈ તુકારો થઈ ગયો, મારા ભગવાનની મહેરબાની થી, બાકી મેં કર્યો ન હોય.
હા હા.
એમાં એવું છે રાઠોડ સાહેબ કે આપણે કાંઈ એવું નથી મારા ભગવાન, જો હવર કાલની નથી ખબર કોઈને, ઘડીક પલકી ખબર નહીં કરે કલકી બાત.
હા, જીવ
તમે અત્યારે મને બધી વાતો કરો પણ હવાર કોને ભાળ્યું ભાઈ?
આ કે પલકી ખબર નહીં કરે કલકી બાદ, જીવ માથે જમણા કરે તેતર માથે બાજ, ઈ વાળી વાત.
હા હા, સકલા કોઈ દી બાજ ન બને,
હા.
બરાબર છે. એટલે મારા ભાઈ આ બધું છે ને જે સમજી ગયા મહાપુરુષો તરી ગયા છે, એને તમને કહું બધાને જો સમાજ આપણું જે કાંઈ સમાજ હોય એને આપણે ક્યાંક માઇકમાં બોલીને સમજાવવું પડે, કોઈ બાબા સાહેબનું જે કાર્ય આપણે કર્યું હોય એમાંય આપણે એને સમજાવવા પડે. જે થઈ ગયા મહાપુરુષ બાબા સાહેબ એ કઈ સામાન્ય માણસ નતા.
હા, બરોબર.
એને સમાજ શાસ્ત્ર કે એને તમે જેમ કરો એમ જ કરતા હતા. એને કોઈને એને એમ કીધું કે ભાઈ હું દેવી દેવસ્થાનને નથી માનતો, તમે નહીં માનતા, એવું એને ક્યાંય શાસ્ત્રમાં લખ્યું નથી.
એને વિરોધ જ કર્યો એને.
હા, એને કોઈ વિરોધ નથી કર્યું. એને શું કીધું કે તમે કરો, સારું કર્મ કરો, તમે સંગઠન બનો, શિક્ષણ બનો, તમે કોકને સારું સમજાવો, બરાબર.
હા, બરોબર.
તમારી પાસે બે વાણી હોય તમે કયો, તમે તમે કોઈ ક્યાંક થોડા બીજા માર્ગે જતા હોય ત્યાંથી તમે એને પાછા લાવો તો એ તમને ગુરુની ઘોડે માનશે.
હમ હમ.
તમે કોઈ ગરીબ માણસ હોય તમે કાર્ય કરશો પછી એમ કે ભાઈ સાગરભાઈ રાઠોડ સાહેબે મારું સારું કર્યું, અમે ગરીબ માણસ હતા ને અમારી સંભાળ લીધી, અમે એને ભગવાન જેટલે માની, તમે આવો એટલે ખાટલા ઢળાય, ખુરશી ઢળાય.
હા હા હા. અમારે તો હું અમારે તો જો અમારે તો જેટલી સેવા થતી હોય.
એટલે ઈ મને મને તમારું કામ. એટલે આમાં સાગરભાઈ એવું છે કે તમે ગમે એને તારો ને એમાં ઈશ્વર રાજી છે. ભગવાને એમ નથી કીધું કે તું અહીં ઊંધા માથે તપ કર મારી હામો.
હા, બરોબર છે.
તમારો દિલનો દરિયો સોખો
હા.
એટલે મહાસાગર એ સોખો.
હા, તમારું આખું ના આખું નામ તમારું મને દેવું પડશે તો બધું ભેગું થાય.
બાકી દુનિયાની માલપા હે
આખું નામ તમારું દેવું પડશે તો મને ભેગું થાય આમાં.
આખું નામ તમે ખાલી જય ગિરનારી કા જય અલખ ધણી કરી નાખો ને.
એ તો જો કે મને તો મને તો મને તો યાદ જ છે કે જય ગિરનારી હું લખવાનો છું, બરોબર ખાલી. પણ તમે ખાલી એટલું કહેજો કે તમારું આખું આખું નામ જો, તમારું શું મેન નામ શું છે તમારું?
હા, તો મેન નામ તો ગોતતા ગોતતા નહીં આવે.
નો કોઈ નો આવી શકે, તમ તમારી સુધી કોઈ નહીં ભોગે.
આખું નામ બોલો એકવાર એટલે મારે બધું ઓકે થઈ જાય. અને ગામ બોલો.
હા, ભરતભાઈ ભરતભાઈ અર્જણભાઈ ખુમાણ,
કયા ગામથી?
ગામ નાળ,
ગામ નાળ, તાલુકો?
તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
બરોબર. બોલો બોલો, હવે બોલો. હવે શું છે કે એમાં શું છે કે મારે હવે છે ને આ પ્રૂફ આવી ગયું, સમજાણું?
ના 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 ના. અને એમાં સાહેબ શું છે કે કોઈ વાણીને ઓળખો ને તો એનથી કાકરે કાકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય.
હા.
આમાં શું છે કે તમે જો જોતા રે જોતા મને મળ્યા મહાસાગરના મોતી.
વાહ ભાઈ વાહ.
એટલે આ કાંઈ ઓલા મારી ભરત ભરવાના મોતી નહીં, બીજા મોતી.
હા, સાચી વાત છે.
અને ઈ મોતી જો તમે ગોતી લ્યો, તમે નાભી કમળ થી જોવો, દસમા દ્વારે દસ દરવાજા ખોલીને તમે નવ દરવાજા ખોલીને દસમા દરવાજે જાઓ ને તો ત્યાં બેઠો પરમાત્મા.
હા હા હા.
હા, સ્વયં પોતે તમે અત્યારે ઈશ્વરનું રૂપ છો. અત્યારે આ તમે મારી હારે વાત કરો છો તો તમે સાંભળો છો, પણ ઈ બોલે ઈ વાણી ક્યાંથી આવી?
કે તમે છે ને તમારું જ્ઞાન જોતા મને છે ને આપણે બે ભાઈની વાત થઈ ને એ આપણે યુટ્યુબ મૂકવી, તમે એક મને ફોટો તમારો મોકલી દો કે આપણે મહાપુરુષ.
હા હા, નહીં નહીં, ફોટો તમને સાહેબ સવારમાં હું મારા વોટ્સઅપ કરી દઉં.
અત્યારે કરો તો મારે કામ પતે ને.
અત્યારે સાહેબ એવું છે, મારે લાઇટમાં મારે મને વોટ્સઅપ મારો હજી આ ઓલું બધું કરાવીને આવ્યો છું ને, એટલે હું તમને ચાલો ને જોઉં, મારે ફોટો સારો મેકવો પડશે ને સાહેબ.
ફોટો તમારે પાડેલો હોય એ નાખી દો ને, એમાં હાલશે. જૂનો ફોટો હશે તો હાલશે,
પાડેલા મારામાં જો દાઢી મૂછના જટાના છે,
પણ એ જ હાલે ને.
હે ને?
ગિરનારી બાબુ માં તો એ જ હાલે ને. મારે તમારું ગિરનારી ગિરનારી બાપુ લખી નાખું ને.
હા, ના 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 ભગવાન, અને બાપુ તો થવું જ નથી, દાસ થઈને રહ્યો ભગવાન, તમે દાસ બનીને રહ્યો.
હા, પણ એમ નહીં. હા બરોબર. તમારે તમારા ગુરુને ધન્યવાદ છે, તમારા માતા પિતાને ધન્યવાદ દઈ અને મને બહુ પ્રેરણા મળી ને બહુ આનંદ થયો તમારી હારે વાત કરીને એમ.
હા, ના નહીં સાગરભાઈ, આપણે જો બધાયની હારે હળી મળીને મારા વાલા, જો તમે મને, મેં તમને ફોન કર્યો તો તમને આનંદ આવ્યો મારી વાતથી.
હા,
તમે તો બધે સમાજ સેવકમાં બધે રખડો છો, બધું જાણીને બેસી ગયા છો.
એટલે આ તો અમને તમને કહું કે અમારે તો જો અમને તો ઘણા ફોન કરીને છે ને નબળી વાણી બોલે, બરોબર.
હા હા,
તો હવે ઈ એને તો માવતર ને એના સંસ્કાર ને એવો એને એનામાં જે જે હોય એ બોલે, અમારે તો બધું સહન કરવાનું પડે.
અને એમાં સાગરભાઈ એવું છે કે એની પાસે જે વાણી છે એ એ ખાયેલી, કેમ કે એના કર્મ કરે છે.
હા બસ બસ. તો અમારે તો શું છે
આપણને પીર છે, આપણને કોઈ ગાળ દીધી હોય તો અમારે ખાવી ખાવી પડે, એનું કારણ છે કે અમારો માર્ગ અલગ નહીં, એનો માર્ગ અલગ છે.
કઈ હા હા સાચી વાત. હા, એટલે અમે આપણે અમે દઈ ન શકીએ, સમજાણું કોઈને.
બર એની પાસે પડ્યું છે એ આપણને પીર છે, મારી પાસે જ્ઞાન પડ્યું, હું તમને જ્ઞાન આપું.
જ્ઞાન કરશે હા એમ. એટલે અમારે તો સમાજ સેવક એટલે કાર્યકર તરીકે અમારે તો ભાઈ બધું સહન કરવું પડે, માથે બરફ મૂકીને અમારે કામ કરવું પડે.
નહીં નહીં નહીં, અમરમાં છે ને જોડે લઈને અઢારે વરણના રોટલા માંગતા હતા.
હા બરોબર છે.
જયારે અમરમાં, જયારે ઇતિહાસના ચોપડે નામ બની ગયેલું છે અમર બાપુને ખાલી એક ઝૂંપડાની એક ટરાટા ઝૂંપડું જ હતું.
હા, એ રગત પિત્યાની સેવા કરતા ને અમરમાં.
હા, રકત પિત્યાની સેવા કરી. અત્યારે કરોડો અજબો રૂપિયાનું માર્બલ નું એ મંદિર બન્યું છે, પણ એને કોઈ જરૂર નથી, એને ઝૂંપડીમાં તપ કરેલું છે અને કોઈ સેવા કરેલી છે.
હા,
એને કોઈ ઊંધા માથે તપસ્યા નથી કરી, પણ એને સમાજ સેવા બહુ કરી.
સેવા સેવા બહુ કરી, રગત પિત્યાની સેવા અહીંયા બહુ કરી એને.
મા બાપ ને નથી રાખતા અને આપણે બીજે થોડી છીએ ભાઈ, ગોતવાનું છે ત્યાં ગોતો મારા વાલા
હાચી વાત છે.
ભાઈ.
ઠીક છે, સારું સારું, હાલો જય ભરતભાઈ ગિરનારીભાઈ, ગિરનારીભાઈ જય ગિરનારી.
બરાબર, આપણા મા બાપ ને આપણે ન ઓલું કરીએ. હા
અને તમારો ફોટો નાખી દો અત્યારે, આ જૂનો ફોટો પડ્યો હોય તો.
હા હા, હાલો હાલો, જય ગિરનારી, નાખી દઉં ભગવાન.
હા નાખી દો, હાલો.